કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી. તો હવે ફટાફટ નીકળી જાય અને ફાઇનલી પેલા દર્શન કરી લઉં, પછી કહું તમને. ફાઇનલી પ્રતિકભાઈ આપણા આવી ગયા છે રિટર્ન. હમણાં મને કોલ આવ્યો, એ કહે કે હું દુકાને આવું છું. મેં કીધું કાંઈ વાંધો નહીં, તું આવી જા. સારું થયું ને આપણો બોય અલા અલા જમકો જમકુડો વિવેકભાઈ સુતા છે, કારણ કે આપણા બંનેના ભાઈ દિનેશભાઈના લગ્ન છે, તો એના આજે પાર્ટી બાર્ટી હશે કાંક, તો ત્યાં જવાનું છે. એટલે પછી ત્યાંથી આવી જશે સીધા શોપે. તો હું જલ્દી પહોંચી જાઉં, કારણ કે પ્રતિક પણ આવે છે અને સિઝન પણ છે, એટલે ગરાગી હશે. આ તો સારું થયું પ્રતિક આવી ગયો, એટલે મદદ થઈ જશે થોડીક. જલ્દી મમ્મીને કહું ચા આપી દે, મારું ઘડિયાળ પણ પહેરવાનો બાકી છે. રે બહુ કટાડા છે, કેટલા કરવું બોલો. બની ગઈ મમ્મી?
હોવે, માં દાડામાં એવો ચાય પી એટલે રોટલી થઈ ગઈ, શાકે થઈ ગઈ.
શાકે તો રોટલી થઈ ગઈ?
હે?
શાકે તો રોટલી થઈ ગઈ?
શાક વગરની રોટલી થઈ ગઈ.
ચા દીધો બને એટલે હું પી ને નીકળી જાઉં દુકાને. અને તમારે સાતમ આઠમની ખરીદી કરવી હોય, એટલા ઇલાકામાં આજુબાજુ રહેતા હો તો અંજાર આવી જાજો શોપિંગ કરવા. આપણી શોપ છે, તમને ડિસ્કાઉન્ટ પણ કરી આપીશ. 9 મીટર રોડ, કસ્ટમ ચોક, ઓપોઝિટ પાર્થ ફૂટવેર, અંજાર, કચ્છ. કાંઈ પણ કપડાની ખરીદી કરવી હોય તો જરૂર પધારજો. મોસ્ટ welcome બધાનો. ચા પી લો. ફાઇનલી ચા આવી ગઈ છે આપણી, ટિફિન થઈ ગયું છે રેડી. આ ભાઈ પણ ઉઠીને ક્યાંકથી બહાર આવી ગયા થોડ્યા થોડ્યા. પપ્પા પણ છે રેડી, બધા છે રેડી. તો દે દે રે કિસ બાત કી. ચલો.
ટાર કરો ટાર.
શું કરું? ચલો. किस बात की है देरी?
હે?
किस बात की है देरी?
એ તારે અંજાર જવું કે હું હીરાપર જવું?
सब है रेडी तो किस बात की है देरी?
વહેલો રસ્તો કોણ?
બિયા બહુ તો.
चाय पियो, बिस्किट खाओ।
હે?
चाय पियो, बिस्किट खाओ। जवाब देने।
ચાલુડાઈ કરો વિજય.
ચાંદુડી.
ગોદા ગોદા કીધા કરે પૈસા હવે. આને ગેમ
આ કાણું છે, શાક કા રાખ્યો નીચે અંદર આમાં?
હે?
શાક.
ચાયમાં શાક છે?
હં.
ના રે. એટલે આ ચીમચી હશે ડારી અહીં નીચે રાખી.
ચાટુ ગોસ્ત તું.
ના, પાસ ચાલુ જ.
વીઆઈપી હે ભાઈ.
માપા પીઓ, માપા પીઓ.
ના, ના.
તમે પીધી?
હાલો પપ્પા.
બસ.
જઈને દુકાને.
જાવો છે ને એક જણાને.
પ્રતિક પચી ગયો. આપ વિવેકભાઈ જશે. હું હીરા પર ને વિવેકભાઈ જશે. પ્રતિક આવી ગયો પાછો.
તું કાલે ભણતો જ નહીં.
બે ભાઈ જવાનું છે કે એકને જવું?
એક જ જાય છે વિવેકભાઈ. તું કેટલા કહેતી હતી?
એ થાય ને ખર્ચો બીજો ઈ કે ઈ એના દેવો ન પે એટલે હાચે પણ તમે પીધીએ ને. હા, લે લે વિવેક, લે, ઠરવું ગઈ હશે.
વાડી જાવ.
ના, કાલે ગોતો તે.
હા, શું આવ્યું?
ભૂતળી.
હમ.
માલ બહી ગયો ભૂતળીમાં બધું.
હમ?
મામાને ઘરે ચક્કર મારતો ગયો.
ગાતા મામાને ઘર હમણાં મને ઘણું ટાઈમ થઈ ગયો, નથી ગયો ગાતા.
એટલી વાર તો તું જાતોય નથી એવડી એટલી એટલી વાર.
કાલ નાનીમાં ભણતા હતા.
હા.
માં હે.
આયા નહીં.
વિજય હે માદિક.
મહેક મહેક નો કોલ આવ્યો તો મહેક બેન રિસાઈ ગયા, ઈ કે ફોન
હવે ચક્કર મારવું.
વિજય
કાપુ નાખ.
ઓય, હવાર બપોર સુધી ફોન કીધા તે ભણ્યો છે, આવતા અહીંયા આવતા અહીંયા એટલે ઈ બા આવતા અહીંયા, ઈ બા આવતા આવતા કરું ને ફૂઈ યા નહીં તમે ઈ ભણ્યા આવતા અહીંયા આવતા અહીંયા.
હા, એ હું જ રોકાણા હશે.
આપે જે નહોતા પહોંચ્યા, બધા પહોંચું ગયા હતા.
હમ.
ફોન કરે ને રવેચી પાસે જાનાર હતા તો એ ભણે કે આવો તો રવેચી હાલી.
નાનીમાં ભણી એટલે વિજય એને મેલ્યો એમાં દીકરા.
હાલ છું ભરી કા કઈ અત્યારે તો હવે સીઝન નહીં, અત્યારે ટાઈમ નહીં મળે આપણને.
એટલે વાડી જોવા જાવ ને એટલે જશું વાડીએ ને હું હાલે આજે.
આપણે નીકળી જાય ફટાફટ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કર લે.
ટિફિન તો રાખવું નથી.
એનું શાક લાગે.
વાડીએ કાલે ભીંડા લેવો ને એનું શાક બનાવેલા છે.
બરાબર, વાડી ભીંડ લઈએ તો ઓને શાકભાજી કરી હશે ને.
હમ. હા.
જો ને કઈ ના હું વિડીયો ઉતારું તો એ નથી સૂચતું કે ટિફિન તૈયાર કરો. હવે જવાનું હોય તો તૈયાર કરશે.
થેલો લઈને ફરતો તો હારું જાય રાખી દેતી તો આખી થેલી શાક વાળી બની જતી.
રોજ મોડો કરાવે તું. હવે ન્યુ ટિફિન, નવો ટિફિન નું કાંઈક કરવું પડશે કા?
એ તો ક્યાં દી હું ભણવું એટલું વિજય હિન્દેશ તમે જાઓ દુકાને ત્યારે
સારું કોક ગોતવું પડશે જેમાં આમ ઢોરાય નહીં એવું.
આંટી વાળો હોય ને, આંટી વાળો હોય ને તો અંદર વઘાર નીકળે નહીં, એટલે આ નીકળી આ કાણું રોજ લવું આવતો સોન પાપડી તો પર અહીંયા રાખો
હમ. અરે સાઠ હે રાખવાનું. અહીંયા જતો આજ, તું અહીંયા જતો આજ હું લઈ જાઉં.
તો લઈ ભલે જાય, પછી મન કરે તો ચીકઠા થશે ને, ચીકઠી વારે ઘડીક આમાં નાખો ટિફિન, ઘડીક આમાં નાખો.
કાલ અહીંયા ભૂલે.
હવે આજે આમાં નાખો છું, એક દી આમાં ટિફિન છે ને એક દી આમાં, બસ થેલો ચીકઠો હોય તો આમાં રાખતી જ છે.
હવે હું શર્ટ આમાં રાખી દે ને ખા.
શાંત શાંત.
શાંત શાંત.
સાંભળો બીજે, સાંભળો ને બીજે
શાંત.
ઘણું જ ખણે જોઈએ
શાંત.
ચૂંટિયા કામ કરતો હશે તું અને
Don't touch anyone.
એને.
રીતે ના ખરો. હું ફેરવું હું ફેરવું કમાતા હશે કમ ભૂંડો લાગતો કમ
મસ્ત
યા ગાંડો હોય કોક.
મેલો વાળે કરશો ઈ જો.
મા બંને.
ઈ નથી.
હું ભાગું, હાલો ભાઈ, મને થાય મોડું. આવી ગયા છે દુકાન અને ફાઇનલી આપણા પ્રતીકભાઈ રિટર્ન આવી ગયા છે. કેમ છો પ્રતીકભાઈ?
બસ શાંતિ હે ભાઈ.
એટલે તમે દ્વારકા દર્શન કરવા ગયા હતા એટલે ટાઈમ રજા લીધી હતી કા?
હા, દ્વારકા, સોમનાથ, જુનાગઢ.
હા, એ બધું હું ઈ જ કહેવા માંગુ, પ્રવાસ ગયા હતા એમ.
હા.
એટલે પાછી ખબર પડે કા કે હું આવી ગયો હતો. બરાબર.
જ્યાં ગયા તા હું તો મજા આવે ને યાર.
હરામી તો તું ભારી.
હું જો ભાઈ હરામી હું, પણ મને જેટલો નથી.
મનિયા તૈયાર બૈયાર થઈને ખાવા જઈ રહ્યો છે બંને ભાઈના લગ્ન.
એટલે એને એવી ભરે છે ને કે સમજી લે ને સીટ ગરમ થઈ ગઈ હશે.
અમને જરૂર નથી, અમને જરૂર નથી ભાઈ.
સીટ ગરમ થઈ ગઈ
આ હતો નહીં, આ હતો નહીં.
જાતા નથી.
હા.
ઓ ઈ તો વાતું યાદ ના રહેજે મને. ભાત ના મળ્યા ભાત. 8-10 જણા પૂછા કરી, 8-10 જણા પૂછા કરી ગ્રુપમાં, મને ભાત ના મળ્યા ખાવા માટે.
એમ નહીં. તું નવા કપડા કેમ પહેરી આવ્યો?
જાતા જ નથી.
ઇમ્પ્રેશન પડે મારા ભાઈ.
ઇમ્પ્રેશન તારું મોઢું જોઈને અમે કોઈ તને ભાવ નહીં દે.
મારો 8-10 છોકરી તો એમને કીધા મારો પણ કાંઈ કહેતો નથી તમને. વિવેકની જેમ કરતો ને આમ કરો મારા
આ નાનપણથી બહુ સારા સારા જોક્સ મારે.
બંધ કર નાખ.
એન બાપા એને કહેતા કે તું બહુ સારો જોક્સ મારો.
સમજે મારા ભાઈ, વિવેકની જેમ કરો તો આમ કરે, સમજે આમ.
આ યો બીયો નંગ. આ હવે તૈયાર બૈયાર થઈને પણ આ લાગે હવે યાર, હું આ એમ જ કહેશે આ જ લાડો હવે.
કાલ ભાઈ બહુ ફિલ્મ રમી દયો મોટી.
ચનાભાઈ સાથે કાલે પ્રેન્ક થઈ ગયો હતો, પણ કાલનો વ્લોગ આપણા માં નહીં. રમેશભાઈના માં વ્લોગ આવી જશે ચનાનો પ્રેન્ક વાળો. અરે ગારું બોલે, ગારું બોલે યામ.
તો શું કરે ભાઈ હવે? પેલે કે બેસવું હે તો એ કે ભુજ. મેં કીધું ભુજ તો મને ખબર હે કે આની તાકાત નથી હાલવાની હવે.
એટલે તાકાત કેમ નથી ભાઈ મારી?
એ હવે તને ક્યાં કીધો? મેં રમલાને કીધો ને ભાઈ.
નથી મારી.
ભાઈ,
રમલાની તાકાત ભુજ હાલવાની નથી.
તને જ કે.
ભાઈ,
લીનો ફોન આવી ગયો છે ભાઈ બે વાર મને.
હું ભાઈ એમ નથી કેતો કે વિડલાને કહું કે ઓને કહું. મેં કીધું તો તું હાલ ને.
ભલે ભલે જાઓ તમે, જાઓ ખાતા હોય. મારે નથી હાલવું. હાલો કરો યાર તમે બધે. હે ખાવા ખાવા જાવ તો ને ખાલી. ઓવે મોય ખબર હે લે. લાડા ભીણું ભાઈ.
આવો ભેણું આવો ભાઈ.
મીઠી મોર.
મીઠી મોર થઈ ગયો તે ભણાવતા ને કે મીઠી વાહે રહું જોઈએ.
મહેશભાઈ કીધી કાચબાની સસલાવાળી વાત.
સસલો ઠેકડા મારતો રહી ગયો. ઘાસ ચારવા ગયો.
અમે ધીમે ધીમે ખાશું, મજા આવશે.
હા.
તારી યાદમાં માણસ હતું એ છે ને.
એક વચ્ચે.
બધે બાજુ વચ્ચે એક.
સબર કા ફલ મીઠા હોતા દિનેશભાઈ. તમે ભલે સબર કર્યો તો તમને ફળ મીઠો મળી ગયો. અમને મળી ગયો ભલે.
મળી ગયો તમને, મળી શું જશે? મળી ગયો મીઠો તમારે
પાંચ તો ને પણ પાંચ.
મારા ભાઈ મજા જ આવે.
બાકી હશે ને ત્યાં સુધી.
જમી લીધું, સરસ મજા નતું જમવાનું, મજા આવી ગઈ. હીરાભરમાં કઈ જમવાનું તો ઓકા કાઢવાના આવે નહીં, સારું છે.
આવે જ નહીં ને, આવતું જ નથી હવે.
હા, સવાલ જ નથી.
સવાલ જ નથી.
5,000 માણસો જમતા હતા તેથી સારું જ હતું.
અત્યારે
અત્યારે હશે 1500 આજુબાજુ.
એમ ગામ મોટું હોય એમ તો તમારું. ના ના, બહુ મજા આવી. દિનેશભાઈ ભીણી ગયા, અમે આવી ગયા ભાઈ, હાજરી પુરાઈ ગયા.
હવે રોકાવાના ને?
હવે અમે નીકળી, આ બધા ભેગા ને નીકળી ને મારા વગર જશે નહીં.
રોકાશો? રોકાવાનું તો શું થઈ ગયું? એને પોતે સામે જ કીધું રાતે જમીન જશો.
ના ના, એ તો મસ્તી કરતા હતા, મારા વગર એ જશે નહીં બધે.
એવું હોય શેમાં
હા,
હા તો વાંધો નહીં, તો વગર નહીં જાય
સમજો?
અમે ગાડી લઈએ
હા એમ
તો વાંધો નહીં, તું રોકાવરો, બધા રોકાવ.
ભાઈ. ટાર્ચન હે
ટાર્ઝન હે ભાઈ, જીજે 3
મહેશભાઈ, ટાર્જન કા પાર્થ ટાર્જન હે ને તમારી તો તુફાન
તુફાન એરોપ્લેન હે ભાઈ.
એરોપ્લેન ભાઈ.
કી છે શેઠ?
મજામાં.
ક્યાંના મંત્રી હો તમે?
ગુજરાત રાજ્ય.
ગુજરાત રાજ્ય. ગાડી ક્યાં તમારી?
ગાડી બહાર પડી.
એમએલએ વાળી કે?
કેન્દ્ર મંત્રી.
હે, આ ઈ જ કહું ને, બોર્ડ લગાડ્યો છે ને.
લવ લે લે તો લવ લે. રોટ પટેલ ખાવા આલ્યા હતા.
મંત્રી ક્યાં ના ખબર? ગુજરાત સરકારી, ગુજરાત રાજ્યના મંત્રી હોય એમ. મંત્રી હે?
બસ રાજી થો ને? બસ રાજી તું? તું રાજી ને? હવે તું રાજી ને?
હા એવું પાવર જો ને, પાવર ખાલી.
બીજેપી ના હો કે કોંગ્રેસ ના હો?
કયું બનાવ્યું નવો હોય?
આમ આદમી.
ના ના, બીજો અમુક નવો હોય ને.
ના લે લુકી ગઈ. લાડાભાઈ, અમે રજા લઈએ હવે.
ભલે ભલે ભાઈ, આવજો નિરાતે.
હા, હવે હું આવ્યો એમાં મારે લગભગ 5-6 ગ્રાહક પાછા ગયા, તો એની ચુકવણી કરી દેજો થોડીક.
હવે ના ના 100% ભાઈ, હવે ધંધો સંભાળો, ધંધો. ના ના ધંધો ચુકવણીમાં એવું કે ભાઈ તમે થોડાક અમને દેતા જાઓ અમારે.
નુકસાન મારું થયું હોય, તમને તો મજા જ આવી રૂગી. વિડીયો જોયો?
હવે જેથી આવો તેથી બે મણ આવજો,
હા, હવે બે માણા આવશું
અમે બે જ આવશું.
એટલે એથી મોર ના આવી કે
ના આવજો 100%, પણ બે હોય તો સારું એમ.
ના? તમારો વિડીયો જોયો મેં, હારી બખું લેવો તમે.
ઓ
હાલો,
ટાટા બાય, સી you.
ઠંડો પી
ઠંડો પી જા.
પતિ ગયો છે, સીધા ભાગી જઈએ શોપ પર. ગાડી લઈ લીધી છે આપણે, તો હું ફટાફટ પહોંચી જાઉં હવે શોપે. થોડીક વાર બહાર ગયા એટલામાં તો આ પતિક ભાઈએ તો બધું ગરાગ આવી ગયા છે કોક. હવે પોતે પોતે ભાગી ગયો, પોતાની લાયસન્સની પરીક્ષા દેવા જ આવી ગયા, મને હેરાન કરતો ગયો. વેપાર તો સારું હોય, ગરાગ આવી ગયા એટલે વાંધો નહીં ને કે વરી વટ ખાત.
લાયસન્સ બનાવે શું કરે?
આ બે ભાઈઓને થોડીક દયા આવી ગઈ તે મારી મદદ કરાવે. સરસ. અરે રામ રામ, શું કરવા આવ્યા?
તમે મળવા.
ના હોય, શું નામ તારું?
હા હા, મારું નામ
બકુતરા ઓમ.
કયા ગામના તમે?
અમે આંબા પરના.
આંબા પર ના હો?
હા, કીડાણા રહેવા ગયા અહીં.
કીડા અત્યારે રહેવા ગયો કા?
હા.
હાલે કીડાણા.
હા.
બકુતરા ઓમ. ઓમ ભાઈ કઈ ભણો?
હું સાતમી.
સાતમા મો?
હા.
વાહ રે વાહ. બજારમાં શું કરવા આવ્યા હતા એમને ફરવા?
ફરવા આવ્યા હતા તો મેં મમ્મીને કીધું હાલો Viju mata કન મળતા.
હા, દુકાન જોઈ હતી એમાં રીતે?
હા, બ્લોગમાં જોઈ હતી, આવ્યો.
સરસ સરસ. તારા માપ ના આવે કપડા તો નહીં હોય યાર.
ખાલી પૂછવા આવ્યો હતો.
હવે રાખીશું, હવે બીજી વાર આવીશ ને તો તને મળી જશે. હો, ચા મગાવ?
ના ના.
ઠંડો?
કાંઈ નહીં.
કાંઈ નહીં, બસ આમ જ?
બસ.
ભલે હાલો. આજે પણ થોડોક ફ્રી નતા રહી શક્યા, પાલો ઘણો થઈ ગયો હતો અને ગાડા પણ કરવાના હતા, એટલા માટે આજ તો ઘણું બધું કામ હતું, એટલા માટે હવે થઈ ગયું છે ઘરે જવાનો ટાઈમ. ત્યાંથી આવ્યા એના પછી તો કામ કામ ને કામ જ ઢસડ્યું છે, એટલે ફટાફટ આપણે ઘરે પહોંચી જઈએ. સીધા મળીએ ઘરે. ગાડી લઈએ છીએ એટલે કાંઈ વાંધો છે નહીં, ફટાફટ પહોંચી જશું. તો મળશું હવે સીધા આપણે ઘરે. જમી લીધું છે સરસ મજાનું અને આવી ગયા છીએ રૂમમાં, કારણ કે થાકી ગયા હતા આજે. ને મેં ગાડી સાફ કરી, કાલ જવાનું હતું એક જગ્યાએ, પણ હવે થઈ ગયું છે કેન્સલ, તો રહી જશું આપણે દુકાને. કામ હતું થોડુંક સરસ મજાનું, પણ હવે કેન્સલ થઈ ગયું છે એટલે તમને કહેવાનો કાંઈ મતલબ નથી. તો ફટાફટ સૂઈ જાય ને અહીંયા વ્લોગ કરી દઈએ પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા. જય શ્રી રામ.